સાઈડમાં સાઈડમાં આ પીધેલો લાગે. ચેક કરો, પેલી ડેકીમાં થેલો ચેક કરો. ચો જઈને આયા ભાઈ?
પીવા
દારૂ પડ્યો સાહેબ અંદર, દારૂ પડ્યો.
હા, દારૂ ચેક મારો.
હોવા.
કેટલી પોટલીઓ જુઓ,
આ તો આખી થેલી ભરેલી છે.
પૂરેપૂરો માલ જ ભરેલો.
હા,
હા, યાર ચોથી લાયા
કોણ એસએમ પર આઈને
કોણ
આ બધા? તમે ત્રણે ચારે ભીજેલા જ છો.
હવ
શું કરવાનું? ગાડી રિટર્ન થઈ જા.
ચમ
દારૂ ભરીને લાવ્યો
પીવા લઈને આવ્યો?
હોય, આટલો બધો માલ થોડી હોય.
હો,
શું કરશું અમને?
મેમો ફાડીએ અત્યારે.
શેનો મેમો?
મેમો ફાડીને જવા દઉં હું. આટલો બધો માલ પીવા માટે ના હોય.
શેનો મેમો?
આટલો બધો માલ પીવા જુઓ
પીવા માટે જ લાવ્યો ને. શેનો મેમો?
એટલે તું તો આમ પેટમાં રેડા, ગટરમાં રેડા.
લાયસન્સ લાયસન્સ
પેટમાં પેટમાં ઘટવા જાય.
આટલો બધો માલ, આ દસ પોટલી હે.
હા હા,
લાયસન્સ લાય.
લાયસન્સ શેનું?
અરે લાયસન્સ લાય યાર,
નહીં લાયસન્સ
ગાડીના કાગળિયા લાય.
નહીં,
પૈસા જ નહીં, શું કરશું?
નહીં કશું. હું જ છું.
મેમો ફાડો હજાર નવો મેમો ફાટે ને,
શેનો મેમો?
ગાડી જમા લઈ લો ને, ગાડી જમા લઈ લો,
લાયસન્સ નહીં.
કશું જ ના મળે.
આ તો ગાડી જમા કરાવી દો.
ગાડી જમા થઈ જા.
તમે જમા થઈ જાઓ
ખોપડી લાગે. અલ્યા હું તને લઈ જાય ને ઓફિસે, અને મારી મારી રમકાઈ મારે.
તો હું લેવા
હું હું લે, આ બધું ઉતરી જાય ને તાણે એમ કે હા સાહેબ, હવે ગાડી મારી રિટર્ન કરી લ્યો.
પીવાનો જ
મેમો નહીં ફડાવો, લાયસન્સ નહીં આપવું.
હા, લાયસન્સ નહીં હાલવું, ચોપડી નહીં હાલવી.
હાલ જ પીવાનો
તને ખબર ચેલા ગુના લાગે?
એ કે ના લાગે.
ફૂલ નશામાં લાગે.
હા, તમે તો પીધો પીધો બાજુ છોકરા નહીં બગાડો.
આ ચોઈ લાયા લે.
હે
હા
એ બાજુના ગામડામાં છે.
આ તો
આ ગામડામાં, ગામડામાં એ તમે
ટિટોળા. હવે ટિટોળા.
હા, જાન જાન દુકાન ભાઈ.
બધા સ્પેશિયલ પીવા જ જતા તા
ના ના,
ફરવા જતા
શું કરશું સાહેબ અમનું?
અમને લઈ લો પોલીસ સ્ટેશન. એવું કરો,
ત્યારે ત્યાં જણને લઈ લઈએ, ઉઠાઈ લઈએ,
અમે તો
હજાર
રિક્ષા આવી જાય.
પેસેન્જર હતા.
રૂપિયા હાલ દે, જવા દો.
તો એને આલું
બાજુ બંધાતો જ નહીં આવે.
તો ગાડીમાં બેહાર દો, હજાર રૂપિયા ના હાલવા હોય તો.
લો ગાડીમાં ભાઈ જોડો.
લેડ
ચાલો
તો સાહેબ, હું કહું, હું તો પેસેન્જર હતો.
હા,
અમે એવું કહીએ, અમે તો અમે પેસેન્જર,
અમે પેસેન્જર છીએ.
તમે ભીજેલા હો ને
પેલા પેસેન્જર છીએ અમે તો.
અમે તો અમે પેસેન્જર, અમે ડ્રાઈવર થોડી, ડ્રાઈવર આરે ઓને લઈ જાઓ તમે.
ડ્રાઈવર આરે લઈ જાઓ તો જોઈને આવું.
મને લઈ જાઉં કરી.
કોને લઈ જવાનું કરવાનું?
તમે ગમે તે કરો, અમારે
આ તો ટાઈગર ફૂલ છે ગાડી ગેરમાં કમ્પ્લીટ. અને એ પાછો ફૂલ રિક્ષા ચલાવતો ચલાવતો આ તો મુએ આ ધંધો આમ ઊંચો કરે તાણ ને કાં તો ઊભી ના રાખા.
બીજે અંગત ફૂલ કરી યાર.
અરે
તમને ઉડાડીએ દે, આ તો ભરોસો નહીં.
જો સાહેબ, સીટ બેલ્ટ નહીં, બરોબર?
હજાર રૂપિયા હજાર રૂપિયા લઈ લો.
સીટ બેલ્ટ નહીં, લાયસન્સ નહીં.
લાવ મેમો બનાવ. જો હજાર રૂપિયા તો પીવા માટે લાવ્યો ને એટલે જવા દઉં હું. બોલ નામ બોલ. રમેશભાઈ.
પરમાર આશીષ.
રમેશભાઈ કરશનભાઈ. ગાડી નંબર જુઓ જીગાભાઈ, ગાડી નંબર જુઓ.
જીજે સત્યાવીસ જી, હા, વીસ બાવન.
હા, સત્યાવીસ અઢાર બેતાલીસ હે ને? હા, આટલી વખત જવા દઉં છું, નેક્સ્ટ ટાઈમ ને જવા નહીં દઉં, બરાબર?
હા,
શું કીધું? આ વખત ગાડી જમા લઈ લઈએ અને આટલો બધો માલ નહીં લાવવાનો ભાઈ.
પીવા જેટલું જ લેવાનું.
પીવા માટે બે પોટલી, ચાર પોટલી, તું તો બધા દસ દસ પોટલીઓ લાવ્યો હોય યાર. લો હજાર રૂપિયા લઈ લો અને મેમો હાલ દે ભાઈ. લે બે જાઓ તમે, હેડો.
લડો, હજાર રૂપિયા જમા કરાવો.
લે આના કરતા દંડ તોડી નાખે મારી મારી. બે જાડો. અને છોકરા અંગત લઈને ફરો, આવા આવા રિક્ષા લઈને ફરે યાર, ચાર ચાર ને પાંચ પાંચ પોટલીઓ લઈને ફરે અને આ પેસેન્જરની શું દવા થાય કો? હે ઓ પણ હવે તો એને ભોન જ નતું, શું રિટર્ન કરે?
રિક્ષા ડિટેન જ કરી દેવી પડે સાહેબ, આવું થોડું ચાલે યાર. હજાર રૂપિયા લેવાના ને આપણે હોભરવાનું એમનું ભાવ
અરે હજાર તો આપણે શું આ જે ખાતામાં જમા પેલા કરાવવો પડે એટલે લેવા પડે. પણ આ કેટલો નશામાં ફૂલ હતો બોલો, ફૂલ નશો કરેલો, પછી પાંચ હાથ પોટલીઓ જોડે અને એક નાનું છોકરું પાછું લ્યો. છોકરાને આ છોકરું શીખે નહીં તો શું થાય?
શીખવાડ્યું જ છે ને, પૂરેપૂરું બગડેલું.
હે, છોકરું શીખી જવાનું પીવાનું બોલો. આતાથી જોડે લઈને ફરે રિક્ષામાં દારૂ બારૂ બધું, એટલે ચેવા ચેવા તો ધોધિયા થાય કહો. આ મારા બધા કોઈ સમજતા જ નહીં યાર, ખરેખર આ પબ્લિક કોઈ સમજતી નહીં.
હવે પછી જે આવે એનો મેમો ફાડવાનો, રિક્ષા ડિટેન કરવાની, ગાડી ડિટેન જ કરવાની.
ના ના, મેમોની ગાડી રિટર્ન જ કરો. ગમે તે ગાડી આવે કે ગમે તે આવે રિટર્ન જ કરી નાખીએ, બરાબર?
હા, બરોબર
ત્યાં જે ફોલ્ટ ચલાવવો નહીં, ઉપરથી આપણે ઓર્ડર છે, કોઈનું કોઈ ચલાવી લેવાનું નહીં, બરાબર?
બરોબર બરોબર.
હા તો ઓને આપણે રિટર્ન કરે, પણ હવે ગરીબ માણસ હતો અને પાછું પીધેલો હતો, પાછું આપણે લઈ જઈને બધા
મુર્ગો આવે હો, મુર્ગો આવે.
પકડો પકડો, બરોબર. સાઈડમાં લાવે.
હા બધો ઉપર નાખા હતો. સાઈડમાં કર, સાઈડમાં કર ભાઈ.
બોલો, શું હતું?
બોલો ભાઈ,
શું હતું?
સીટ બેલ્ટ
આ સીટ બેલ્ટ કેમ નહીં પહેર્યો?
સીટ મારી ગાડી હું ના આવે પહેરું, મારી મરજી યાર.
કેમ મારી મરજી એટલે?
એમ થોડી મરજીની વાત.
તો મારી ગાડી હું ગમે તે કરું ભાઈ. શું હતું?
અરે કાયદાનો નિયમ નહીં કરવાનો, કાયદાનું પાલન કરવું પડે ને ભાઈ.
શેનો કાયદો? શેનો કાયદો? શેનો કાયદો?
બહાર આવો તમે, બહાર આવો પેલા.
હા બહાર આવો ભાઈ, લાવો લાયસન્સ લાવો, લાયસન્સ લાવો, ગાડીના કાગળિયા લાવો.
શેનું લાયસન્સ, શેની કાગળ, શેની વાત યાર? હું મારો રસ્તો છે, મારી ફેક્ટરી અહીંયા છે.
એટલે ફેક્ટરીના માલિક એટલે લાયસન્સ નહીં ને સીટ બેલ્ટ નહીં, કશું ના
ફેક્ટરી હોય એટલે લાયસન્સ નહીં રાખવાનું.
કશું જ નથી ભાઈ, મારી ગાડી રોકવાની જ નહીં.
જોવા.
તમારી કોઈ પેલી એ સજ નહીં મારી ગાડી રોકવાની.
શું મારી ગાડી રોકવાની એટલે તમે મોટા કોઈ પેલા એ છો?
અરે મારા બાપો એમએલએ છે યાર.
એમએલએ એટલે ગમે તો ચલાવવાની રે.
એમ એટલે ગમે તે ચલાવો ગમે તે
હા, ગમે તો બે ફાર્મ ચલાવું છું.
ના ચાલે ભાઈ.
આ બજારમાં લોકો નહીં ચલાવતા?
ના ના, અત્યારે કાયદા બધા
લાયસન્સ વાળા બધા, લાયસન્સ
કશું કોઈ લાયસન્સ બાયસન્સ
નિયમો બદલાઈ ગયા ભાઈ.
વગર કોઈ નહીં ચલાવતું.
નહીં મળે ભાઈ.
લાયસન્સ લાવો,
મોટી મગજમારી નહીં કરવાની મારી જોડે.
ના ભાઈ ના, ના ચાલે. તમે લાયસન્સ બતાવો અને કાગળ બતાવો ગાડીના.
ગાડીને કાગળિયા લાવો, લાયસન્સ લાવો.
ઓ ભાઈ, હું સાહેબ સાહેબ કરું તો બહુ સારું યાર. હમણાં મારા બાપાને ફોન લગાવે તો પથ્થર ખોડી જાય, પોલીસ સ્ટેશન અધર થઈ જાય આખું.
કરજો, ફોન કરો, ફોન કરો.
અરે કોઈને ફોન કરવો નહીં, અમે કોઈ વાત ના કરીએ. અમે તો નિયમ નિયમ અનુસાર કામ કરવાની આપણે માટે નીકળ્યા છીએ.
શેનું નિયમ અત્યારે? ચિયો નિયમ કોઈ હાચવા છે? કોઈનો નિયમ જોયો?
બધા નિયમ જ છે, તમારા જેવા લોકો માટે નિયમ નહીં, બાકી બધા માટે નિયમ.
ત્યાર પછી આવી ગયા, આ લ્યો, આ કે એમએલએ ના છોકરા દાઢન બાઢ જેવા, આ કે ગુંડા જેવો લાગે.
તો ભાઈ
ઓ
હે આ યાર, આ કેવું લાગે છે ભાઈ તમને?
આવું ફૂલ
ઓ ભાઈ ભાઈ ગમે તેવું લાગે, હું મારા બાપાને ફોન લગાવું બે મિનિટ.
અમારી વાત ચાલે. આ મોટા મોટા બાલ ને બાલ.
શાંતિ રાખ,
એમએલએ નો છોકરો એને ફોન તો જો,
હા ફોન તો જો.
બે મિનિટ શાંતિ રાખો, મારા બાપાને ફોન લગાવી દઉં છું ને હાલત.
અલા પણ ફોન તો જો ભાઈ તારો,
ભલે ફોન તો જો.
અરે ફોન બોન કશું નહીં જોવાનું ભાઈ. હું
એ તારો ફોન તો જો યાર.
ભલે એમએલએ નો છોકરાને ફોન જોવા ને આપણા ફોન જોવા દેવા ખાલી આપણા ફોન જુઓ
પણ આ મારો પર્સનલ ફોન છે. મારો આઈફોન થર્ટીન ફોર્ટીન બધા અંદર જ પડ્યા છે. આઈફોન થર્ટીન ફોર્ટીન બધા અંદર પડ્યા છે. પર્સનલ ફોન વાપરું છું મારા પપ્પા માટે.
તો તો ભાઈ નક્કી અરે
અરે જીગાભાઈ આ ફોન તો જો. આ
અરે ગમે તે છે ભાઈ, મારી જોડે પપ્પા જોડે વાત કરાવી દઉં.
ભાઈ અમે કોઈ જોડે વાત નહીં કરીએ.
વાત ગાડી નીકળી જશે અહીંથી, કીધું ને.
ગાડી તો નહીં જાય, ગાડી ભાઈ જવા જ ના દઉં હું યાર. વાત કરે ફોન ફોન નહીં લાગે, ટાવર બાવર કનેક્શન બધું કેન્સલ થઈ જાય.
ચાલો પપ્પા, પપ્પા ગાડી રોકી. શું નામ ભાઈ સાહેબ તમારું?
અમારા નોમથી મતલબ તમારે?
આમ તો મતલબ
તમે દંડ ભરાવો ને પેલા દંડ ભરીને છૂટો હોય નીકળો.
અમે હા દંડ ભરજો ભાઈ.
ભાઈ દંડ બંડની કોઈ કશું જ નહીં મળે. મેં કીધું જ ખરું કે હું એમએલએ નો છોકરો છું, મારી ગાડી રોકીને બહુ કાઠું પડી જાય, સસ્પેન્ડ કરાવી દઈશ. હજુ બી કહી દઉં.
અરે સસ્પેન્ડ થાય કહો, પણ આજ તારી ગાડી રિટર્ન કરવાની ભાઈ.
ચાલુ રાખો, વાત કરો ને એમની જોડે. તમે વાત કરી લો ને તમે યાર. અને ખોટી યાર કલરબાજી ના કરશો યાર.
હાલો,
તમે એકલા જ છો બજારમાં.
હા બોલો બોલો. હા તમારી વાત સાચી, તમે સાહેબ છો, પણ હવે ગાડી રફ એન્ડ ટફ ચલાવતા હોય, સીટ બેલ્ટ ના પહેરે હોય, લાયસન્સ ના હોય, કાગળિયા ના હોય, આ બધું ચાલે તો પછી નિયમ એટલે નિયમ હોય સાહેબ. કાયદા જે બન્યા છે એટલે કાયદા પ્રમાણે આપણે વર્તન કરવું પડે કે ના કરવું પડે? ચલો સીટ બેલ્ટ પણ અમે જવા દઈએ, પણ લાયસન્સ નહીં, પછી ગાડીનો કાગળિયા નહીં, બે ફાર્મ, એકસો ને વીસની સ્પીડમાં ગાડી આવતી હતી એટલે ના ચાલે ને. શર્મા શર્મી અમે જવા દઈએ.
ના ભાઈ, મારી ગાડી હું ગમે તે રીતે આવું યાર, એકસો વીસની સ્પીડમાં આવું,
એમ થોડું ચાલે તમારી ગાડી એટલે
ના ના વાપરો.
એકસો ની બસો ની સ્પીડમાં આવું યાર. તમે યાર કેવી વાત કરો યાર?
તમે તો બેઠેલા બધાને ઉડાડી મારો.
તમને મોન આલું એટલે યાર.
હા રડો, આટલી વખત તમારી શરમે જવા દઉં, નેક્સ્ટ ટાઈમ હું નહીં જવા દઉં. બીજી વખત હું ગાડી રિટર્ન કરી લઈએ સાહેબ, બરાબર? એ હા, એટલે જવા દે ભાઈ.
પોલીસ વાળા બન્યા, બક્કલ નંબર નહીં ને સ્ટાર નહીં ને
અલા સ્ટાર તો ત્રણ છે,
એ તો બધા
બધા સ્ટાર જ છે ભાઈ, જોઈ લીધા મેં.
ત્રણ સ્ટાર છે યાર, વાત કરો.
ગાડી રોકવાની નહીં, ગમે તે થાય, ઉડાડી મારે એક દાડો.
આ તો મારા બાપાની શરમ ભરું.
હા, જવા દે ભાઈ, હવે જવા દે, જા.
જવા દે.
જવાનું ને, જવા દે. સાઈડમાં કરો.
સાઈડમાં સાઈડમાં.
બોલો સાહેબ.
એટલે બંધ તો કર ભાઈ, શું કરે તો ઉડાડે યાર કોકના.
બોલો સાહેબ.
હેલ્મેટ
મને બાઈક આવડતું લાગતું નહીં ભાઈ. હો,
ફૂલ સાહેબ, બાઈક નહીં, ફૂલ જ લાગે પૂરો.
બોલો સાહેબ.
હેલ્મેટ તો
હેલ્મેટ અમે એવું હ કે લગન ગાળો ચાલે ને બાલ બગડી જાય એટલે હેલ્મેટ નહીં.
હા, એટલે મને હેલ્મેટ ને બાલ બગડી જાય બોલો.
બાલ બગડી જાય.
હે, એટલે કરોડપતિનો છોકરો એ વાત કરે તો.
લાયસન્સ માં બાલ બગડી જાય.
બરોબર વાત નહીં,
લાયસન્સ લાયસન્સમાં શું થાય?
લાયસન્સ લાવ,
લાયસન્સ નહીં.
ગાડીનું કાગળિયા.
ગાડીમાં આપવાની.
અને આ પોલીસ પટ્ટો કેમ લગાવ્યો?
અમે સરકારી, અમારા પપ્પા સરકારી કામદારી.
એટલે સરકારી કામ પણ પટ્ટો પોલીસ વાળા જ લગાવીએ કે આ પોલીસ પટ્ટો કહેવાય ને પોલીસનો કલર કહેવાય, એટલે પોલીસના કોઈ પણ વાહનો એમાં લાગેલો હોય.
કોને કીધું
તમે કેમ લગાવ્યો?
સરકારી કામદારી એટલે અમે
લાવ હજાર રૂપિયા હેલ્મેટના, હેમલેટ હેમલેટ હેમલેટના હજાર રૂપિયા અને લાયસન્સના હેમલેટ
હે ને હજાર, હે ને હજાર રૂપિયા.
લાયસન્સ નહીં,
લાયસન્સના હજાર રૂપિયા
પીયુસી નહીં.
અને પીયુસીના હજાર રૂપિયા.
એમાં પપ્પાને ફોન લગાવ પર.
ભાઈ લો, મેમો બનાવો, મેમો બનાવો તો કે પપ્પા બધા પપ્પા પપ્પા વાળા બધા પેલો આવો તો પપ્પા પેલા બધા બધા ગવર્મેન્ટ કર્મચારીઓના છોકરા આવો.
સાહેબ, આ તો જે હોય જે હોય પપ્પા પપ્પાને જ ફોન હોદ.
તમે ઓળખો મારા પપ્પા કોણ છે એના? તમે શું ઓળખો પણ?
એટલે ભાઈ મારે કોઈને ઓળખવા નહીં યાર. તું ત્રણ હજાર રૂપિયા દે, ત્રણ હજારનો મેમો બનશે.
એટલે ત્રણ હજાર રૂપિયા મેલ દો, આપણે કોઈને ઓળખવા નહીં, ખાલી ખોટું પતી જાય, વાત પતી જાય, બરોબર?
કોઈને નકર ગાડી રિટર્ન થાય, ત્રણ હજાર રૂપિયા ભરવા પડશે. બરાબર? બધા પપ્પા પપ્પા. પેલો હમણાં ગાડી વાળો આવી ગયા, પપ્પા લુખા જેવો લાગતો એમએલએ છોકરો.
હા,
હે,
હલો પપ્પા,
તો તમે બાઇકની ચાવી બાવી પડાવી લો.
બનાવટી વાતો કરે.
લો, બાઇકની ચાવી
હા,
અરે એવી શાંતિ રાખો
બાવી
ચાવી લઈ લો તમે
ને યાર.
બસ.
જુદાભાઈ.
હલો પપ્પા, આ પોલીસ વાળા પકડ્યા હે? હા, બાઈક પકડી. હા, તમે આવો ને યાર. હા, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા હજી તો શું કે
ત્રણ હજાર રૂપિયા દંડ થા.
ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર રૂપિયા દંડ, નહીં તો બાઇક અહીંયા
હા, તમે આવો.
હજાર રૂપિયા હેલ્મેટના
જપ્ત થઈ જશે.
હા, તો હેલ્મેટ ને બે હેલ્મેટ કે તમે આવો ને બાઇકમાં જાઓ બાપા, સીલપેટ આવે.
અને સીટ બેલ્ટ તમે તો પહેરે સીટ બેલ્ટ. અલા સીટ બેલ્ટ નવો નીકળે, નવો નિયમ આવ્યો હો.
તમે આવો તો આ તો માથા પર ચડી ગયા મારે.
સીટ બેલ્ટના હજાર રૂપિયા.
સારું આવો.
બાઇકમાં સીટ બેલ્ટ આવી ગયો હવે. કારણ કે અત્યારે પી પીને ચલાવો પડી જાય તો.
હા,
એ સારું આવો.
હે, સીટ બેલ્ટના હજાર રૂપિયા થઈ ગયા બાઇકમાં.
બોધવા માટે આવે ને સાહેબ.
પૈસામાં આપવા આવે તાણ આવશે તમને, બરોબર?
અને હા, ચાવી બાવી લઈ લો ને તો ભાઈ સાઈડમાં ઊભો રહે.
હવે ચાવી બાવી પડાવી લીધી.
બરાબર?
ચાય તો હાલો પણ
ચાવી ના મળે તાર બાપાને આપા દે,
ચાવી નહીં મળે,
એટલે બાઇક લીકેજ છે, પેટ્રોલ પતી જા.
એ તો ભલે પતી જાય.
ચોક બંધ કરી નાખો.
તું કહે ને હું કરોડપતિ છોકરો, મારા બાપો આવે ને હું છોડાઈ જાય મને.
હા, તો ઉભા હતા મારે મારા પપ્પાના અવાજ.
હા તો આપા દે, હા આપા દે, કશો વાંધો નહીં. ભલે વાત કરો બધા પપ્પા આવો પપ્પા આવો. નિયમનો ઉલ્લંઘન નિયમનું ઉલ્લંઘન કરવું હોય ને પપ્પા આવે.
હા,
નિયમો શેના માટે બને? હા હે, તાણ બાપાને આવે હો.
બાપાની પેઢીઓ ચાલે અહીંયા.
મારા પપ્પા આવી ગયા.
તાર પપ્પા શું હતા? તાર પપ્પા આવી ગયા.
હું આવી ગયો, કશો વાંધો નહીં, કોઈ ચિંતા ના કરે, હું આવી ગયો બકા. ટેન્શન તું બેસી જાય.
શું હતું તે મને કે, શું હતું?
જો સાહેબ,
હું પોતે મુખી, હું પોતે મુખી, ભલે રે હું દુખી. બોલો, શું હતું? શું થયું છોકરાનું?
છોકરો ચડ્ડો બડ્ડો પહેરીને ફરે છે, બે ફાર્મ બાઇક ચલાવે છે, હેલ્મેટ નહીં પહેર્યું અને સીટ બેલ્ટ નહીં પહેર્યો
હા, હમ બરાબર. આ ચાડાનું તમે કહો છો, આ છોકરીઓ છોકરીઓ ચાડા પહેરી પહેરી ફરે એમને કોઈ
અને પીયુસી એ તો પહેરે અને પીયુસી નહીં, ગાડીના કાગળિયા નહીં,
લાયસન્સ નહીં.
બાપા ઝુકેગા નહીં, ચડ્ડા પહેરેગા.
લાયસન્સ નહીં. હજુ આની ઉંમર કેટલી થઈ છે?
કેટલી થઈ?
સત્તર વર્ષ છે ઓના.
બરાબર.
તમે અત્યારે હજુ અઢાર વર્ષ થયા નહીં, બાઇક આલી દીધું ચલાવવા માટે. તમે ગામના મુખી એટલે હું હું થઈ ગયું કહો.
તો છોકરો ગામના મુખી બરાબર છે.
અમે તમારી ઇજ્જત કરીએ સાહેબ, આપણો
અરે ઇજ્જત કરો, બધી વાત સાચી, પણ મારું કેમ અત્યારના છોકરા જેવા જન્મ ને એટલે સો મહિના થાય એટલે સીધો ફોન માગે.
બરાબર
શું માગે ભાઈ?
ફોન.
ફોન માગે.
હા,
ફોન સો બીજા મહિના થાય એટલે બાઇક માગે.
એટલે વરાનું છોકરું થઈને બાઈક ચલાવતું થઈ જાય ડાયરેક્ટ. કે
આ તો બધું એવું થઈ
એટલે
વાત કરો યાર.
ગયું.
વાત તમારી લાખ રૂપિયાની, પણ આપણે આપણા છોકરાને કહેવું પડે કે આપણે માર્કેટમાં જઈએ શાંતિથી ચલાવવું પડે, હેલ્મેટ પહેરવું પડે.
તારા બેટા થોડું ફાસ્ટ ચલાવવાનું રાખ,
ફાસ્ટ ચલાવ.
ધીમું ચલાવવાનું.
ફાસ્ટ ચલાવ. બાપાએ ફાસ્ટ ચલાવવાનું કીધું.
પાંચ નહીં, શાંતિ રાખ તું, તારા પપ્પાને જોઈને ચરબી ના કરે.
ઓ પડા તૂટી જશે હવે.
હા બેટા ના કરે.
તું હમણાં ગરમી કરતો હતો બરાબર?
આ તો
પપ્પા
મારા પપ્પાને આ બાજુ.
આ બધાના હું સસ્પેન્ડ કરાવી દઉં ને હાલ, પણ આ તો શું આપણને
આ ગામના મુખી અમે ઓળખીએ છીએ, એમની ઇજ્જત કરીએ છીએ, એવું નહીં. આ ગાડી દારૂ દાલ રિટર્ન કરી શકું છું, બરાબર?
આપણે કોઈ હું મારા છોકરાને શીખમણી.
જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળી લ્યો મુખી સાહેબ.
હમ
મારો ભાઈ ઓના ઓનાથી નાનો હતો, સોળ વર્ષનો, અને રોજ બાઇક લઈને ફરતો, આખા બજારમાં ફરતો અને બૂમ પડાવતો હતો.
બરોબર. હા
હા, રોજ એના હું રોજ ગમે તે ગમે તે સાહેબને ફોન આવે કે ભાઈ તમારા ભાઈને પકડે, એટલે હું કહું જવા દો, હું કહું જવા દો.
બરોબર.
એટલે મારી પોલીસની પોલીસના કારણે અને મારી શરમે ગમે તે પોલીસ પકડે તો એને જવા દેતા હતા, બરાબર?
શરમે જવા દેતા હતા.
એટલે કહેવાનો મતલબ એમ નહીં, પણ જે દાડે બનાવ બન્યો હેલ્મેટ નહોતું પહેર્યું અને એક્સિડન્ટ થયું, અને એ દાડે હજી પંદર દાડા નહીં થયા જીગાભાઈ મારા ભાઈને મરી ગયા, તમને ખબર હે ને?
હા હા,
હેલ્મેટ નહોતું પહેર્યું સાહેબ, એના કારણે મારો ભાઈ જતો રહ્યો અને આજે મને દુઃખ લાગે છે યાર.
એટલા માટે હેલ્મેટ નું અમારે કહેવું પડે ફરજિયાત.
એટલા માટે હેલ્મેટનો નિયમ જરૂરી છે. કાલ કોઈ એવો બનાવ બને, સ્લીપ મારી છે, કૂતરું આડું આવ્યું, ગાય આડી આવે, આ મગજનું મગજનું હેમરેજ મારા ભાઈને થઈ ગયું હતું.
જો બેટા આ બધા નાટકો બધા કરે બંધ કરજે બેટા, વ્યવસ્થિત કરજે. એટલે વિચાર, એટલે બેટા હેલ્મેટ પહેરવાનું રાખ.
એટલે મુકેશ સાહેબ એવું નહીં, ગાડી તો હું ડિટેન જ કરે,
રિટર્ન ગાડી રિટર્ન કરી જ દઉં હું તો,
તમે પકડજો.
આ ગાડી રિટર્ન કરવી જ પડશે. તો એ વખત તમારા છોકરાને ફોન નહીં પડે.
ગાડી રિટર્ન કરી દઉં સો ટકા, સો ટકાની.
વાપરો, આ બાજુ આવો,
હારું ભાઈ.
આ એક્ટિવા બે જા તું, હેડ હમણાં કોણ પટાઈ બે જા, બે જા.
આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ આવો મુખી સાહેબ. એ તમે તમારા છોકરાને ચડાવશો નહીં, હજુ નાની ઉંમર છે ને, મારી વાત સાંભળો, કાયદાનું પાલન કરવાનું કહો, બરાબર?
ના ના ના, હા હા કહી દઉં, એના હેલ્મેટ પહેરવાનું કહી દઉં.
ભાઈ હું ના વાત કરી, મારો પોતાનો ભાઈ મેં ખોયો હમણાં હજુ પંદર દિવસ જ ત્યાં, એક હેલ્મેટ નતું પહેર્યું એના કારણે.
ના ના સાચી વાત છે. હવે હોભળો, બાઈક
પણ તમારી હું ઇજ્જત કરું, બાઇક રિટર્ન કરી લેવાનું.
આપણે સોળાનો ચેટલો ખર્ચો થાય?
તમારે એ તો છોડાવી દઈએ, હું મફત છોડાય એનો વાંધો નહીં, પણ તમારા છોકરાને ખબર પડવી જોઈએ.
પણ હું કહી દઉં કહી દઉં કહી દઉં કહી દઉં.
અપ્પા, મારું ભાઈ,
બે આવી જાવ ને કે હું ચડિયા તોડી નાખી હમણાં.
અલ્યા ભેગા તું બાઈક મેલ ને, બાઈક ને માને ગોળી ચપી જા ને.
મારું ભાઈ.
એને હેડીને મોકલો, એને એક્ટિવામાં ના બિહારતા, એને હેડાડીને લઈ જાઓ એટલે એને એનું ફોન પડે.
કોઈ પેલા સાહેબ ને કગરું છું તા ધક્કો નહીં દિયોર. એને ના ના બરાબર, એ તો હું કહી દઉં છું, કઈ કોઈ કોઈ ચીજ હવે હું કહું, ચા બા પીતા જાઓ તમે તમે આ ચા બા પીવો હો, કટ કરો આ આ રહ્યું ફાર્મ હાઉસ, આ રહ્યું હો.
સાહેબ, મુખી સાહેબ, એક વસ્તુ સમજો. હા, ચા પી, હળો હળો હળો. ચો તમારું શું ફાર્મ હાઉસ? હા, લે હળો.